Botad જિલ્લાના Gadhada તાલુકામાં ત્રણ ગામ ચોચલા, અનીડા અને ખીજડિયાના સીમાડે અને કાળુભાર, સીતાપરી અને ભારડા નદીના ત્રિવેણી સંગમે કુદરતી સૌંદર્ય વચ્ચે ખીલતું પાંડવકાલીન પ્રાચીન અને ઐતિહાસિક Belnath મહાદેવનું મંદિર આવેલું છે. અહીં શ્રાવણ માસ, શિવરાત્રિ સહિત ધાર્મિક તહેવારોમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે અને દરેક ધાર્મિક તહેવારોની ધામધૂમથી ઉજવણી કરે છે. ત્રણ નદીના કાંઠે આવેલું રમણીય સ્થળ Belnath Mahadev મંદિર Gadhada પંથકનું આસ્થાનું કેન્દ્ર છે.
શાંતિ અનુભવી હોય ને તો અહીંયા અવાય. કુદરતી વાતાવરણ, નદીના કાંઠે મંદિર છે અને મંદિરની સ્થાપના પાછા પાંડવો વખતની છે. બહુ પૌરાણિક મંદિર છે, જૂનું મંદિર છે. એટલે એમ આવે એમ મજા આવે. પછી કંઈક ટેન્શનમાં હો, ડિપ્રેશનમાં હો તો આ જગ્યાએ આવે, શાંતિ મળે છે. કુદરતી વાતાવરણ છે, મજા આવે બેહવાની.
ત્રણેય નદીઓના કાંઠે સ્થિત Belnath Mahadev મંદિર સાથે અનેરો ઇતિહાસ જોડાયેલો છે. એક લોકવાયકા મુજબ પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન ફરતા ફરતા આ સ્થળે આવેલા. તે સમયે અહીં સ્વયંભૂ શિવલિંગ હતું. પાંચેય પાંડવો અને દ્રૌપદીએ મહાદેવની પૂજા અર્ચના કરી ઘણા સમય સુધી આ સ્થળે રોકાયા હતા. પાંડવકાલીન મહાદેવજીના આ મંદિરે શ્રાવણ માસનું અદકેરું મહત્વ છે. દૂર દૂરથી ભાવિકો મહાદેવજીના દર્શને આવે છે અને મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે. મંદિર પાસે વર્ષો જૂનો લીમડો આવેલો છે.
શ્રાવણ માસ દરમિયાન આ લીમડાની કડવાશમાં મીઠાશ ભળે છે.
ત્રણ પેઢીથી તો લોકો વાતું કરે છે, બધા ડોહલાઓ, એટલે એ તો મારા કાને બધાના શબ્દો સાંભળું છું. અને એક અહીંયા લીમડો પણ છે અને એ શ્રાવણ મહિનો આવે એટલે એમાં એક ડાળ મીઠી હોય છે આખો શ્રાવણ મહિના. અને આખો શ્રાવણ મહિના રામ રોટી પણ ચાલુ હોય છે, કોઈ જ્ઞાતિનો ભેદભાવ નથી હોતો. એટલે કોઈ પણ માણસ આવે કે એને અહીંયા બપોરે જમવા કરાવવાનું, પ્રસાદી લઈને ફરજિયાત અહીંથી જવાનું.
Belnath Mahadev મંદિરનો અન્ય એક ઇતિહાસ વીર અરજણજી ગોહિલની શૌર્યગાથા સાથે જોડાયેલો છે. ઈસવીસન 1411માં Gadhada તાલુકાના ગઢાળી ગામે અરજણસિંહજી ગોહિલ રહેતા હતા, જેઓ વીર હમીરસિંહજી ગોહિલના મોટા ભાઈ હતા. વીર અરજણસિંહજી ગોહિલને દરરોજ 2 કલાક મહાદેવની પૂજા અર્ચના કરવાની ટેક હતી અને ત્યારબાદ જ અન્ય કામ કરતા હતા. એક દિવસ વીર અરજણસિંહજી ગોહિલ મહાદેવની પૂજા કરતા હતા ત્યારે પૂજા દરમિયાન દુશ્મનોએ હુમલો કર્યો. ત્યારે લડતા લડતા વીર અરજણસિંહજી ગોહિલનું મસ્તક ધડથી અલગ થયું હતું. તે પછી પણ અરજણસિંહજી ગોહિલનું ધડ 1200 દુશ્મનો સામે લડ્યું હતું. આજે પણ વીર અરજણસિંહજી ગોહિલની સમાધિ છે અને અહીં દર ચૌદસના દિવસે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે.
આ મંદિર બહુ અતિ પુરાણી છે. હું અહીંયા લગભગ 10 વર્ષથી દર્શને આવું છું. દાદા બધા ભક્તોના કાર્યો પૂરા કરે છે, બધાની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા શ્રાવણ મહિનામાં ભક્તોનો અપાર ભક્તો આવે છે. શ્રાવણ મહિનામાં દરરોજ બપોરે આપણે જમણવાર ચાલુ હોય છે, શિવરાત્રિ ઉજવાય છે, આપણે દર મહિનાની અંધારી ચૌદશ ઉજવાય છે. ભક્તો અપાર આવે છે, બધાના કાર્ય પૂર્ણ કરે છે ભગવાન.
Belnath Mahadev મંદિરની આધ્યાત્મિક શક્તિના અનેક પરચા પ્રસિદ્ધ છે. એક વખત નદીમાં પૂર આવ્યું ત્યારે મંદિરમાંથી નંદીની મૂર્તિ નદીના પૂરમાં તણાઈ ગઈ હતી. જ્યારે ભક્તો મંદિરે દર્શન કરવા આવ્યા ત્યારે મૂર્તિ નહોતી, પરંતુ બીજા દિવસે નદીના પૂરમાં તણાઈ ગયેલી એ નંદીની મૂર્તિ પોતાની જગ્યા પર પાછી આવી ગયેલી હતી. ત્યારથી Belnath Mahadev પ્રચલિત થયું છે અને આજે પણ આ મંદિર આસ્થા અને વીરતાના પ્રતીક તરીકે ઊભું છે.
સીતાપરી નદીના કાંઠે અહીં બેલનાથ દાદાએ દર્શન કરવા આવી છીએ અને અમે એવું નિહાળ્યું છે કે અહીં અમને શાંતિ અનુભવી છે અને લીલી હરિયાળી કાંતિ જેવું વાતાવરણ રહેશે આ મંદિરના કાંઠે અને ફરતું પાણી ભરેલું છે ત્રિવેણી સંગમના કાંઠે અને બહુ વિશાળ માણસો બધે દૂર દૂરથી બધા દર્શન કરવા આવે છે, 10 ગામના લોકો અહીંયાથી, અને બધા શાંતિ અનુભવે છે અહીંયા મંદિરે બેલનાથ મહાદેવે.
જંગલ વિસ્તાર અને નદી કાંઠે કુદરતી વાતાવરણમાં આવેલા બેલનાથ મંદિરે Gadhada તેમજ આસપાસના ગામોના શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શન કરવા આવે છે. Belnath Mahadev મંદિરે દર મહિનાની ચૌદસે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, તો શ્રાવણ માસ દરમિયાન ભાવિ ભક્તો ભજન કીર્તન કરી મંદિરના વાતાવરણને ભક્તિમય બનાવી દે છે. મંદિરે દરરોજ મહાદેવનો અભિષેક અને મહાઆરતી કરવામાં આવે છે.
મંદિર પાંડવો વખતનું છે અને લગભગ 15 વર્ષથી તો હું આવું છું અહીં. અને અમે એક એવું ગ્રુપ બનાવ્યું છે અહીં કે આખો શ્રાવણ મહિનો રોજ બપોરે અમે જમણવાર રાખીએ છીએ. 300-400 માણાનું રસોડું થાય છે અને દર ચૌદશે ફરજિયાત એક અમે ઉજવીએ છીએ અને આ ભોળાનાથના મંદિરે દર્શન કરવા આવીએ છીએ. અમને ખૂબ લાગણી અનુભવે છે.
Botad જિલ્લાના Gadhada તાલુકામાં ત્રણ ગામ ચોચલા, અનીડા, ખીજડીયાના સીમાડે અને કાળુભાર, સીતાપરી, બારડા નદીના ત્રિવેણી સંગમ પર આવેલું ઐતિહાસિક વારસો ધરાવતું અને વીર અરજણજી ગોહિલની શૌર્યગાથાનું સાક્ષી બેલનાથ મહાદેવનું આ મંદિર 629 વર્ષ જૂનું છે. તેમજ આસ્થા, વીરતાનું પ્રતીક અને શ્રદ્ધાળુઓની માટે આકર્ષણનું કેન્દ્ર છે.